ગૌરીબેન માર્કેટમાંથી ઘરે પાછા આવી રહ્યા હતા. મુંબઈ શહેરના પોશ એરિયામાં સૌથી ઊંચી બિલ્ડિંગમાં તેમનું ઘર હતું. તેમણે 22મા માળનું બટન દબાવ્યું. ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ આવી અને એક ખૂબ સુંદર છોકરી નીચે આવી. તેને જોઈને ગૌરીબેનનું મન ખુશ થઈ ગયું કે કાશ આ તેમના હેન્ડસમ અને IT ભણેલા દીકરા ધ્રુવની વહુ બની જાય. ગૌરીબેન તેમના પરિવાર સાથે મુંબઈમાં રહેતા હતા. તેમના પરિવારમાં બંને પતિ પત્ની અને એક યુવાન દીકરો ધ્રુવ હતો. પતિ મોટે ભાગે બિઝનેસના કારણે બહાર જ રહેતા. દીકરો IT software engineer થઈ ગયો હતો અને જોબ કરતો હતો, જેના માટે તેઓ છેલ્લા 2 વર્ષથી ખૂબ ઉત્સાહથી વહુ શોધતા હતા. જ્યારે દીકરાને આ બાબતે કંઈ કહેતા તો તે કંઈ કહેવાને બદલે વાત ટાળી દેતો. ગૌરીબેનને લાગતું કે તે કંઈક મૂંઝવણમાં છે, પણ કહેતો નથી. પછી વિચાર્યું, જે હોય તે, હું જ મારા દીકરા માટે મારી મનગમતી વહુ શોધી લઈશ. અને આજે આ સુંદર છોકરીને જોઈને ધ્રુવ માટે મનોમન પસંદ કરી લીધી. કંઈક વિચારીને તેમણે તેને કહ્યું, બેટા, તું આ ટાવરમાં રહે છે? હા, તેણે ટૂંકો જવાબ આપ્યો અને મોબાઈલ જોવા લાગી. ગૌરીબેન થોડા નારાજ થઈ ગયા કે આ કેવી વિચિત્ર છોકરી છે, બસ હા કહીને વાત પૂરી કરી દીધી. હવે તે છોકરી ગ્રાઉન્ડ ફ્લોર પરથી ઝડપથી ચાલતી ગાર્ડન તરફ વોક કરવા નીકળી પડી. તેણે કાનમાં ઇયરફોન લગાવી દીધા હતા અને કોઈની સાથે વાત કરવામાં વ્યસ્ત થઈ ગઈ. હવે ગૌરીબેન ઉપર ઘરે જવાનું માંડવી વાળી તેની પાછળ વોક કરવા નીકળી પડ્યા. તે આગળ આગળ અને ગૌરીબેન પાછળ પાછળ. ગૌરીબેનને ગાર્ડનમાં એક છોડના ફૂલ ખૂબ ગમતા અને રોજ 5 મિનિટ ત્યાં બેસીને તેની સુગંધ માણતા હતા. તેમને નવાઈ ત્યારે લાગી કે તે છોકરી પણ તે છોડ પાસે આવીને ઊભી રહી. ફોન પર વાત કરતા કરતા સુગંધની મજા માણતી રહી. હવે ગૌરીબેનનું ધ્યાન તે છોડ ફૂલ પર ઓછું અને તે છોકરી પર વધુ હતું. થોડી વાર પછી ગૌરીબેન આગળ ચાલ્યા અને તે છોકરી તેમની પાછળ ફોન પર વાત કરતી ચાલતી હતી. ગૌરીબેન જાણી જોઈને પાછળ જોતા ન હતા, પણ તેની સાથે વાત કરવાનું બહાનું શોધતા હતા. તેમના મનમાં ઝબકારો થયો. ગૌરીબેન તેમનો મોબાઈલ ચેક કરવા લાગ્યા. જો કે તેમને ખબર હતી કે તેમનું ઇન્ટરનેટ પેક નથી, કારણ કે ઘરમાં તે માત્ર વાઈફાઈથી કનેક્ટ છે.
ધ્રુવ કહે કે મમ્મી, રિચાર્જ કરાવી લે, પણ ગૌરીબેન કાયમ ના પાડતા. ઘરમાં જ રહેવાનું હોવાથી તેની કોઈ જરૂર ન લાગતી. એટલામાં ઓપન જીમ આવી ગયું. ગૌરીબેન કસરત સાયકલ ચલાવવા લાગ્યા. તે છોકરી પણ કસરતમાં વ્યસ્ત થઈ ગઈ. તે જ્યારે બેન્ચ ઉપર બેઠી ત્યારે ગૌરીબેન તરત તેની બાજુમાં ગોઠવાયા. ગૌરીબેને તેની સાથે વાત કરવા માટે યુક્તિ કરી. બેટા, જરા જોને, મારું નેટ નથી ચાલતું. તેણે કાનમાંથી ઇયરફોન કાઢતા કહ્યું, આંટી, તમે કંઈ કહ્યું? તેનો મધ જેવો મીઠો અવાજ સાંભળીને ગૌરીબેનને ફરી મનમાં થયું કે વહુ તો આવી જ હોવી જોઈએ. હા બેટા, મારા ફોનમાં નેટ નથી ચાલતું. તેણે તરત ગૌરીબેનનો મોબાઈલ જોતા કહ્યું કે આંટી, લાગે છે કે તમારો ડેટા પ્લાન પૂરો થઈ ગયો છે, રિચાર્જ કરાવવું પડશે. આ સાંભળીને ગૌરીબેનને તક મળી ગઈ. તે રિચાર્જ કરી શકતા હતા, છતાં અજાણ બનતા બોલ્યા, પ્લીઝ બેટા, તું મારું રિચાર્જ કરાવી આપને. મારો દીકરો બહાર ગયો છે અને તેનો ફોન લાગતો નથી. તું તારો નંબર આપી દેજે, તે આવે એટલે તરત તને પેટીએમ કરી આપીશ. હું 22મા માળ ઉપર જ રહું છું. ઓકે આંટી, કંઈ વાંધો નથી, કહેતા તેણે રિચાર્જ કરી દીધો અને ગૌરીબેને તેનો નંબર લઈ લીધો. ગૌરીબેન તો તેનો નંબર મેળવીને ખુશ થઈ ગયા. ફરી એકવાર મનમાં થયું કે મારા ધ્રુવની વહુ તો આજ બને તો કેવું સારું. હવે વોક અધૂરી મૂકીને પોતાના ટાવરમાં આવીને જલ્દીથી લિફ્ટથી ઉપર પહોંચી ગયા અને ફ્લેટનું તાળું ખોલ્યું. તે રૂપાળી છોકરીનો નંબર સેવ કરવા લાગ્યા. અરે, તેનું નામ પૂછવાનું તો ભૂલી ગઈ. પછી મનોમન સ્મિત કરતા ધ્રુવની વહુના નામથી સેવ કરી લીધો. પછી ડર લાગ્યો કે જો ધ્રુવ જોઈ લીધું તો બૂમો પાડશે, આ બધું શું છે મમ્મી? કોનો નંબર આ નામથી સેવ કરી લીધો? પછી વિચાર્યું કે મારા ફોનમાં કંઈ કરવા માટે તેને ફોન જ નહીં આપું ને. ગૌરીબેને જલ્દીથી વોટ્સઅપ સર્ચ કર્યું, હેલો બેટા, હું ટાવરના 22મા ફ્લોરવાળી, અને એક સ્માઇલી ઇમોજી મોકલ્યું. જાણી જોઈને આંટી ના લખ્યું. પછી જલ્દીથી પેટીએમ કરી દીધું. વોટ્સઅપ પર તેનું નામ પરી હતું. સાચે જ પરી જેવી જ હતી. ગુલાબી ગોરા ગાલ, રતુંબડા હોઠ અને સુંદર ભૂરા વાળ. જાણે કે જોયા જ કરીએ. તેમનું મન ફરી વિચારવા લાગ્યું કે ભગવાન કરીને આજ મને વહુના રૂપમાં મળે. ગૌરીબેનને કવિતા લખવાનો શોખ હતો.
કાગળ પેન લઈને લખવા બેઠા ત્યાં ડોરબેલ વાગ્યો. દરવાજો ખોલ્યો તો ધ્રુવ હતો. તેણે હસીને કહ્યું, મમ્મી, કવિતા ભલે લખે પણ ડોરબેલ તો સાંભળતી હો. શું લખતી હતી? કહેતા ગૌરીબેનથી બોલી જવાયું, મારા વહુ માટે કવિતા. શું કીધું મમ્મી? અરે મજાક કરું છું ધ્રુવ બેટા, કહી જલ્દીથી તેને ડિનર આપીને ગૌરીબેને વોટ્સઅપ ખોલ્યું. તેમની ખુશીનો પાર ન રહ્યો. પરી ઓનલાઈન હતી. હેલો બેટા, મેં પેટીએમ કરી દીધું છે. મેસેજ સાથે પેમેન્ટનો સ્ક્રીનશોટ પણ મોકલ્યો. Thanks aunty. આટલી ઉતાવળ શું હતી? રિપ્લાય આવ્યો અને પછી ફરી ઓફલાઈન થઈ ગઈ. રાત્રે પરીના સ્ટેટસમાં ગૌરીબેને પોતાની કવિતા જોઈ, જે તેમણે ફેસબુક પર પોસ્ટ કરેલી. અરે, પરીએ મારી કવિતાની કોપી કરી? તરત જ મેસેજ કર્યો, બેટા આ શું છે? કંઈ નહીં આંટી, મેં કવિતાની કોપી નથી કરી. કોઈનું લખેલું સારું લાગે તો હું કોપી પેસ્ટ કરું છું અને રચનાકારનું નામ પણ નીચે લખી દઉં છું. ગૌરીબેન ઉતાવળમાં પોસ્ટ નીચે પોતાનું નામ વાંચવાનું ચૂકી ગયા હતા. નીચે પોતાનું નામ વાંચીને ગૌરવ અનુભવ્યું. પણ બેટા, તને આ ક્યાંથી મળી? બસ ફેસબુક સ્ક્રોલ કરતા મળી અને સ્ટેટસ લગાવી દીધું. તો તો બેટા, એના રચનાકારને શોધીને એને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી દે. પરીએ સ્માઇલ સાથે મેસેજ કર્યો, અરે આંટી, ઓફિસના કામમાંથી નવરાશ જ નથી. Good night. પણ ગૌરીબેનનું મન દુઃખી થઈ ગયું. તેઓ હજુ વધુ ચેટ કરવા માગતા હતા, પણ મન મારીને ગુડ નાઇટ લખ્યું. વહેલી સવારે મન થયું કે સારી કવિતા સાથે કરીને ગુડ મોર્નિંગનો મેસેજ કરું, પણ પછી વિચાર્યું કે પરીને એવું ન લાગે કે આંટી જબરદસ્તી ગળે પડી રહ્યા છે. બીજા દિવસે મોર્નિંગ વોક પર જવા ગૌરીબેન લિફ્ટમાં ચડ્યા. નીચે ઉતરતા લિફ્ટ પરીના ફ્લોર પર આવીને ઊભી રહી. પરી લિફ્ટમાં આવી. ગૌરીબેન ફરી રાજીના રેડ થઈ ગયા. સવારે ફૂલ જેવા ખીલેલા પરીના સુંદર ચહેરાને જોઈને તેમની તો મોર્નિંગ સાચા અર્થમાં ગુડ થઈ ગઈ. પણ પરીએ તેમની તરફ જોયું નહીં, તેથી ગૌરીબેન મૂંઝાયા. પરી ફોન ઉપર વ્યસ્ત હતી. ગ્રાઉન્ડ ફ્લોર આવતા પરી ઝડપથી સોસાયટીના ગેટ તરફ ચાલી ગઈ. ગૌરીબેન વિચારે ચડ્યા, કોઈ કામથી ગઈ હશે? તેમને ચિંતા પણ થઈ, કારણ કે થોડા દિવસ પહેલાં સાંભળ્યું હતું કે સોસાયટીની બહાર બીજી બાજુના રસ્તા પર કેટલાક બદમાશોએ એક મહિલાની ચેન તોડી લીધી હતી.
વોક કરીને જ્યારે ટાવર પાસે પહોંચ્યા ત્યારે તેમણે પરીને લિફ્ટ પાસે જોઈ. એક હાથમાં દૂધની ઠેલી અને બીજા હાથમાં શાકની ઠેલી હતી. સારું તો સામાન લેવા ગઈ હતી. લિફ્ટ આવી એટલે બંને તેમાં દાખલ થઈ ગયા અને પોતપોતાનું ફ્લોરનું બટન દબાવ્યું. બેટા, તું એકલી રહે છે? હા આંટી. જમવાનું જાતે બનાવે છે કે કામવાળી રાખી છે? હું જાતે જ બનાવું છું. કામવાળી તો વાસણ અને કચરા પોતા કરે છે. લોકો વિચારે છે કે જોબવાળી છોકરીઓ કામ નથી કરતી. હું બધા કામ જાતે કરું છું. રજાને દિવસે કપડાં અને બીજી સાફ સફાઈ પતાવી દઉં છું. તેનો ફ્લોર આવી ગયો. ગૌરીબેન મનમાં વિચાર્યું, કેવી સરસ છોકરી છે. સાફ અને સ્પષ્ટ બોલે છે, રસોઈ બનાવે છે, કપડાં ધોવે છે અને સાફ સફાઈ પણ રાખે છે. ગૌરીબેન મનોમન હસ્યા કે કાશ ધ્રુવની વહુ બની જાય તો અમારા બંનેની જોડી ખૂબ જામશે. સાસુ વહુ સાથે બેસીશું. હવે ધીરે ધીરે પરી સાથે મુલાકાત સવાર સાંજ વધવા લાગી અને બંને વચ્ચે સારી ટ્યુનિંગ થઈ ગયું. ફોન ઉપર વાતો વધવા લાગી. એકબીજાને પસંદ નાપસંદ અને વ્યવહાર સમજવા લાગ્યા. જ્યારે પણ પરીને ઓફિસથી આવવામાં મોડું થાય ત્યારે ગૌરીબેન પરેશાન થઈ જતા અને ફોન કરતા. ત્યારે તે કહેતી કે તમે પણ આંટી, હું કંઈ નાની છોકરી થોડી છું. અને જ્યારે ગૌરીબેનને કંઈક તકલીફ કે સાજા માંદા થતા તો પરીને તેમની ચિંતા કરતી. ત્યારે ગૌરીબેન હસીને કહેતા, હું કંઈ નાની છોકરી થોડી છું જે મારી ચિંતા કરી રહી છે. ગૌરીબેનને કવિતા લખવાનો શોખ હતો અને પરીને વાંચવાનો. બસ તેની એક ટેવ ગૌરીબેનને નહોતી ગમતી, તેનું અડધી રાત સુધી જાગવું. ગૌરીબેન ક્યારેક ટોકતા તો તે હસીને કહેતી કે આંટી, દિવસે ઓફિસમાં સમય નથી મળતો એટલે રાત્રે સોશિયલ મીડિયામાં જાગરણ થઈ જાય છે. અને ગૌરીબેન હસી પડતા. એ વાત સાચી. સામે પક્ષે પરીને પણ ગૌરીબેનની કારણ વગરની રોકટોક કરવાની ટેવ નહોતી ગમતી. ત્યારે ગૌરીબેન કહેતા કે તમે બાળકોમાં હજુ એવી ઠરેલ બુદ્ધિ ન આવી હોય એટલે સમજાવવું પડે. તમને એ ખોટી રોકટોક લાગે છે. આંટી, તમારી વાત સાચી, પણ હંમેશા રોકટોકથી એવું લાગે કે 24 કલાક કોઈ આપણા માથા પર સવાર છે. તેની આ વાત ગૌરીબેનને પણ સાચી લાગી. ધીરે ધીરે 2 મહિના વીતી ગયા. એક સવારે પરીએ થોડા ઉદાસ થતા બોલી, આંટી, મારે જલ્દીથી આ ફ્લેટ ખાલી કરવો પડશે, કારણ કે મારો બોયફ્રેન્ડ ઈચ્છે છે કે હું તેની સાથે બીજી સોસાયટીમાં રહું. આ સાંભળીને ગૌરીબેનનું દિલ તૂટી ગયું અને પરીને વહુ બનાવવાનું સપનું પણ. બેટા, ખોટું ન લાગે તો એક વાત કહું? હા, બોલો ને.
લગ્ન પહેલાં આ રીતે સાથે રહેવું ખોટું છે. આંટી, તે ઈચ્છે છે કે થોડો સમય અમે સાથે રહીએ, જે અહીં શક્ય નથી. તેને અહીં શું પ્રોબ્લેમ છે? ખબર નથી. કાલે સાંજે તે મને કોફી હાઉસમાં મળશે. તમે પણ ત્યાં આવો અને તેને સમજાવો કે જલ્દી લગ્ન કરી લે, કારણ કે હું પણ આ રીતે તેને મળી શકતી નથી. ના બેટા, હું કોણ કહેવાવાળી? તું તો રોકટોક કરવાની ના પાડે છે. અરે આંટી, જ્યારે બાળકો ખોટા રસ્તે જઈ રહ્યા હોય ત્યારે વડીલની ફરજ છે કે તેમને રોકવાની. સારું, ક્યારે આવે છે? કાલે સાંજે 8 વાગ્યે કોફી હાઉસ આવી જજો, હું તમને લોકેશન મોકલી આપીશ. સાંજે ડિનરની તૈયારી કરીને ગૌરીબેન કોફી હાઉસ જવા માટે ટેક્સી બોલાવી. ત્યાં ધ્રુવનો ફોન આવ્યો કે મમ્મી, હું ઘરે મોડો આવીશ, એક ફ્રેન્ડ સાથે બહાર જાઉં છું. ટેક્સીમાં બેસતા જ ગૌરીબેનના મનમાં જૂની ઈચ્છા ફરી જાગી, કાશ પરી ધ્રુવની વહુ બની જાય. કોફી હાઉસ પહોંચતા જ ત્યાં ધ્રુવને જોતા જ તેઓ ખુશ થઈ ગયા. તું અહીં? તું જ પરીનો બોયફ્રેન્ડ છે કે શું? પરી: હા, પણ તમે અહીં ક્યાંથી મમ્મી? તમને પરી વિશે? ધ્રુવ તો એકદમ હેબતાઈ ગયો. ત્યાં સુધીમાં પરી આવી ગઈ. તમે એને ઓળખો છો આંટી? તે સંકોચ સાથે બોલી. તેને શું, તેના પૂરા ખાનદાનને ઓળખું છું. તેણે જ મારી કુખે જન્મ લઈને મને માનું સુખ આપ્યું છે. પણ તમે ક્યારેય તમારા દીકરા વિશે વાત નથી કરી. પરીએ હસીને બોલી. ધ્રુવ આશ્ચર્યચકિત થતા બોલ્યો, હા મમ્મી, તમે પણ મને ક્યારેય જણાવ્યું નથી કે તમારી પરી નામની કોઈ ફ્રેન્ડ છે. તો સાંભળ દીકરા, છેલ્લા 6 મહિનાથી તું ફોનમાં ધીરે ધીરે વાતો કરતો હતો અને છોકરી જોવા જવા માટે આનાકાની કરતો હતો. મને ત્યારે જ શંકા હતી કે કંઈક તો છે. થોડી મહેનત કરતાં મેં તમારા બંનેની love story જાણી લીધી અને ભવિષ્યમાં મારી વહુ સાથે તાલમેલ બેસાડવા આ નાટક રચ્યું અને તમને બંનેને જાણ સુદ્ધા ન થઈ. જય હો માતા, તમારે તો સીઆઈડીમાં હોવું જોઈએ, કહેતા તે ગૌરીબેનને પગે લાગ્યો. પરી બોલી, માની ગયા તમને થનારા સાસુમા ઉર્ફે સીઆઈડી, અને ગૌરીબેનને ભેટી પડી. કાશ મારી વહુ બની જાય નું ગૌરીબેનનું સપનું પૂરું થઈ ગયું હતું. ધ્રુવ અત્યાર સુધી મામલો છુપાવી રહ્યો હતો, કારણ કે પરીની જ્ઞાતિ અલગ હતી અને તેમની જ્ઞાતિ ઊંચી હતી.
ધ્રુવ ડરતો હતો કે મમ્મી ઇનકાર ન કરી દે, પણ ગૌરીબેન તેને ક્યારનાય વહુ માની ચૂક્યા હતા. પછી તેની પર મહોર લગાવવા માટે તેમણે પરીના માતા પિતાને જલ્દીથી પોતાના ઘરે આવવાનું નિમંત્રણ મોકલી દીધું અને ટૂંક સમયમાં પરી અને ધ્રુવના લગ્ન ધામધૂમથી થઈ ગયા. મિત્રો, પારિવારિક સંબંધોમાં જ્ઞાતિ કે ભેદભાવ મહત્વના નથી, પરંતુ ખુલ્લા દિલનો સ્વીકાર અને પરસ્પરનો વિશ્વાસ મહત્વનો છે. સાસુ વહુનો સંબંધ ત્યારે મા દીકરીનો બની જાય છે. જો તમને આ સીઆઈડી સાસુનો પ્લાન અને સાસુ વહુનો પ્રેમ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવી અનોખી પારિવારિક વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.